નવગ્રહ ઢોલીએ બાંધી સૂતો હતો સોળને તાણી, ખબર ન હતી એને કે મૃત્યુ આવી કરશે ઉઘરાણી. પુત્ર જેનો મેઘનાદ, જેણે ઇન્દ્રને લીધો હતો જીતી, નાનું એવું પૂંછ વાનરનું જુઓ લંકાને જલાવે છે. લખ્યું છે સાચું શાસ્ત્રમાં કે નસીબ સૌને નચાવે છે. જીવનની લાજ રાખી છે તો મરણની લાજ પણ હવે તું રાખી દે. જેવી તે કાલ રાખી તી એવી આજ રાખી દે. નથી કરી ફરિયાદ કદી મેં તને, તું મારી કિસ્મત બનાવી દે, પણ મારી બરબાદીની હવે કાંઈ હદ તો બતાવી દે. દયા ખાવી ગમતી નથી ગરીબોની તવંગરને, ઉજળ થાશે ફૂલવાડી પણ પડી નથી કઈ બંદરને. મરે દોષિત કે નિર્દોષિત એ પરવા નથી ઓલ્યા ખંજરને. આ છોડી અને જવું પડશે એ ખબર નહોતી સિકંદરને.
ભારત વર્ષમાં ગુરુની, તજજ્ઞ માણસોની, વેધક માણસોની કાયમને માટે ઇજ્જત કરવામાં આવી છે. એને બહુ સાચવવામાં આવ્યા છે. શિષ્યનો ગુરુ પ્રત્યેનો ભાવ કેવો હોય? સિકંદર પૂર્ણ દુનિયાનો બાદશાહ, એના ગુરુનું નામ હતું એરિસ્ટોટલ, એના ગુરુ હતા. એનું એક પણ વચન ઉથાપતો નહીં, એ કે એમ જ કરતો. એના ગુરુ કે એમ જ સિકંદર કરે, ક્યારે પણ ઉલ્લંઘન ન કરે. એક વખત બે ગુરુ શિષ્ય હાલ્યા જાય છે ને એમાં નદી હાલતી હોય છે, જીવિત નદી હોય છે, જળ હોય છે. એમાં ગુરુ મહારાજ કહે છે કે પહેલાં હું જાઉં, પણ સિકંદર એના પહેલાં એમાં છલાંગ મારી દે છે અને નદીને પાર કરીને ઓલા કાંઠે પહોંચી જાય છે. પછી કહે છે ગુરુ મહારાજ હવે હાલ્યા આવો. એના ગુરુને કહે છે કે હવે હાલ્યા આવો. પછી નીકળી જાય છે, ઓલે કાંઠે જાય છે. ત્યારે એના ગુરુએ કીધું કે તે ક્યારે મારા કોઈ પણ વાતનું ઉલ્લંઘન નથી કર્યું, અનાદર નથી કર્યું, આજ તે કેમ મને ઉલ્લંઘન કર્યું, અનાદર કર્યો અને સીધું મારા પહેલાં તે છલાંગ લગાવી દીધી? ત્યારે એ કહે છે કે આ દુનિયાને હજારો સિકંદર મળી જશે પણ આપ જેવા વિદ્વાન નહીં મળે. નકરે નારાયણને કદાચ પાણીમાં વેગ વધારે હોય અને તમે તણાઈ જાઓ તો તમને નુકસાન થાય, એના કરતાં મને થાય એ બરોબર છે. હજારો સિકંદર મળી જશે આ દુનિયાને પણ તમારા જેવો વેધક નહીં મળે. એટલે આ ભારત વર્ષ એ છે, આ કોઈ જેવો તેવો નથી, દેશ અલૌકિક છે. પ્રેમ જોગી જોલી લઈને મેં જોગન બન જાઉં, પ્રેમ જોગી જોલી લઈને મેં જોગન બન જાઉં, જોગી જોગી સામે કિનારે જાઉં, જોગી મારે સામે કિનારે. પ્રેમ જોગીડા જોલી લઈને, પ્રેમ જોગીડા જોલી લઈને મેં જોગન બન જાઉં, સામે કિનારે જાઉં, જોગી સામે કિનારે.
તમે જો રામ બનો તો હું શબરી થઈને, તમે જો રામ બનો તો હું શબરી થઈને, શબરી થઈને એઠા મોર ધરાવું, સામે કિનારે જાઉં. જોગીડા જોગી મારે સામે કિનારે જાઉં. તમે જો શ્યામ બનો તો હું રાધે થઈને, રાધે થઈને, તમે જો શ્યામ બનો બનો બનો, હું રાધે થઈ, मैं जंगल में तो है ढूंढन को आऊं, જોગી જોગી સામે કિનારે જાઉં. પ્રેમ જોગીડા જોલી લઈને, આ દુનિયામાં આ તનનો હું તંબુર બનાવું, એને નેહન ખલીએ નાદ નદાવું. આ તનનો હું તંબુર બનાવું, એને નેહન ખલીએ નાદ નદાવું. રોમે રોમ રણુકાર ઉઠે ત્યાં, રોમે રોમ રણુકાર ઉઠે ત્યાં, અલખ નિરંજન ગાવું. જોગી જોગી સામે કિનારે જા. આ દુનિયામાં મેં કાંઈ સારન જોયો, હે આવો રૂડો મોંઘો જન્મારો બધો મેં એળે ખોયો. આ દુનિયામાં મેં કાંઈ સારન જોયો, મોઘો જન્મારો બધો હેડે ખોયો. મોઘો જન્મારો બધો એળે ખોયો.
કૃષ્ણના ભરોસે ઝહર પીનારી, કનૈયા ના ભરોસે ઝહર પીનારી, એ મેં મીરા બન જાવું જોગી સામે કિનારે જા. એમ જોગીડા જોલી લઈને. એક નાનો એવો એક દ્રષ્ટાંત છે કે ભગવાન કેવી લાજ રાખે છે ભક્તોની. કોઈ પણ સમયે કોઈ પણ સંજોગે ક્યાંય રાહ જોડાવી નથી પડતી અને તરત તેને સહાય કરે છે. અકબર એક વખત એના દરબારમાં, જો અકબરને ચિતરવામાં આવ્યો છે ખોટો એવું નથી, તમે હિસ્ટ્રી ઓફ રાજસ્થાન નામના પુસ્તકમાં વાંચો તો એ મહારાણા પ્રતાપને બહુ પ્રેમ કરતો હતો હતી. એ શેના માટે આગ્રહ કરતો હતો? પાંત્રીસ શાખાના રાજપૂતો એના કબજામાં હતા, નતમસ્તકે હતા. ઇતિહાસ તમે જાણો છો. મહારાણા પ્રતાપના ભાઈ એમાં જ હતા, પણ મહારાણા પ્રતાપ એના અમુક સિદ્ધાંતોથી વિરુદ્ધ હતા, ન આવ્યા. એને એમ થયું કે મારા કબજામાં જો આવી જાય તો હું નિશ્ચિંત થઈ જાઉં, અભય બની જાઉં, એના માટે કરીને પ્રયત્ન કરતો હતો. પણ મહારાણા પ્રતાપને લાલો કહેતો. મૂળ ઇતિહાસ તમે વાંચો તો અમુક તો અકબરના નામે જ રોટલા ખાઈ રહ્યા. બોલો, મહારાણા પ્રતાપને હામામાં વઢાડી અને રોટલા હાલે રહ્યા એમના બધા, બીજું કાંઈ હકીકતમાં કાંઈ છે નહીં. આ એ લાલો કહેતો. મૂળ ઇતિહાસમાં જઈએ તો સમજ્યા. સલીમનો જન્મદિવસ હતો તે દિવસે મહારાણા પ્રતાપનો દેહાંત થયેલો. એણે જન્મદિવસ ન ઉજવ્યો કે મેરા લાલા ચલા ગયા અબ ક્યાં કરે, રોયો છે કૂક મૂકીને પોતે. બાકી તો હવે હું તમને કહી દઉં કે હવે આપણે જ આપણી ખામીઓમાં સામે બેસીને આપણે તાળીઓ વગાડ્યું તો આપણને કોણ સમજાવે? તો મને કહો, મહારાણા પ્રતાપ અરવલ્લીમાં જ્યારે હાથડ્યા છે અકબરની સામે, ત્યારે શું બીજા રાજપૂતો નહોતા? હતા જ. આવું યુપીમાં જે રાજા ભૈયા છે એણે આખા એક મોટું સંમેલન હતું દરબારોનું, રાજપૂતો અખિલ, એમાં બોલ્યા છે પોતે. એ મર્દ માણસ છે, જબરજસ્ત સ્ટેટ છે.
તો તે દિવસે હતા જ, પણ ના કોઈ વારે ન આવ્યા, બધા છેટા ઊભા રહીને જોયું, તાળીઓ વગાડ્યું. જો આવી ગયા તો અકબરનું શું ગજવું હતું, પણ ના, સાથ ન આપ્યો. આ આપણી એક મોટામાં મોટી વસ્તુ, આપણી ભૂલો, આપણી ખામીઓ છતાં આપણે એને ગૌરવ લઈ અને બિરદાવી. પાંચ હજાર સ્ત્રીઓ જોહર જોહર થઈ ગઈ, અગ્નિમાં હોમાઈ ગઈ. એવી કેવી ચીસકારીઓ આવી હશે, વિચાર તો કરો તમે. તો ત્યારે પૃથ્વીરાજની વારે ના આવ્યા કોઈ બધાએ, તો હોમાવાની જરૂર નહોતી, પણ હતા તે દિવસે રાજપૂતો તો હતા, દરબારો હતા, નહોતા, પણ ન આવ્યા. છેટા ઉભા રહીને તાળીઓ વગાડ્યું, પાંચ હજાર હોમાઈ ગઈ ભાઈ સાહેબ. આ કદાચ એના આ બધા નિશાસા છે. એટલે ભજન કરવું જોઈએ પરમાત્માનું. અને તમે જ્યાં છો અહીંયા બધા જેમ છો ને સંપ એમ રહેજો મસ્તીથી. કોઈ પણ ભાઈ આગળ જાય તો એને ટેકો આપજો બસ, કારણ કે એ કંઈક હશે તો આપણાને કામ આવશે, બીજો નહીં આવે. એને આપણે કહેતા રૂડા લાગશું, એના પાસે હાથ જોડતા રૂડા લાગશું. બીસી જાડેજા કાંઈ પણ ગમે ત્યાં હશે તો હું એને વિનંતી કરતો સારો લાગીશ, હાથ જોડતો સારો લાગીશ, સમજ્યા? એટલે આ બધી વસ્તુ બની છે. હકીકત આ છે અને આપણે બીજી ક્યાંક તરફ જઈ રહ્યા છીએ. એ અકબરના દરબારમાં નવરત્ન હતા. આ તો મારે મહીપતસિંહ માણેકવાળા ને એમની હારે અમે બેસી ત્યારે ઘણી વખત આવી બધી વાતો થતી હોય છે. એની પાસે પણ એનું વાંચન છે, એની પાસે પણ છે ઘણું બધું, સમજ્યા? તો હકીકત આ છે. એટલે આપણે તો ખરેખર અફસોસ કરવા જેવો છે. પણ એ અકબરના દરબારમાં નવરત્ન હતા. એ બિરબલને એક વખત અકબર કહે છે કે બિરબલ, તો કે જી જાપના, તો કે તમારા જો કૃષ્ણ હે, તો હા જી. જો એના વખતમાં ગૌ હત્યા બંધ હતી, અત્યારે આ કપાઈ રહી, જોયું તમે? આવા બધા ઘણા બધા જમા પાસા હતા. હું એની વાત કરું, વખાણ નથી કરતો, મારું કંઈ કામ નથી, પણ તમને વાસ્તવિકતામાં લઈ જાઉં છું. તો કે તમારા જો કૃષ્ણ હે ઉસકે પૂર તો પૂરી દુનિયા આફરીન હે, કે આખો દુનિયા ઓળઘોળ છે, વિશ્વ આખું, તો કે તો છે જ. બિરબલ કહે છે કે વો તો હે ही જાપના, इसमें કોઈ શંકા કે સ્થાન નહીં, માનને જૈસા હી હે. તો કે એસા કોઈ વ્યક્તિ હે કે આવો કોઈ વ્યક્તિ છે જેના માથે કૃષ્ણ ઓળઘોળ હોય, એવો કોઈ ખરો? તો કે હે ને જાપના. કોણ? તો કે મેવાડમાં મીરા, એના માથે કૃષ્ણ ઓળઘોળ છે. ઠીક હે, તો इसका मिलना है हमारे को, दीदार करना है, दर्शन करना है, तो कैसे नहीं जा सकते हैं જાપના? કારણ કે એ જે હિસ્ટ્રી ઓફ રાજસ્થાન નામનું પુસ્તક છે એમાં તમે વાંચો તો રાણા ભોજરાજજી, રાણા સાંગાના દીકરા, એ મીરાની હારે જ્યારે વ્યભિચાર થયો ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ તમે ભલે માંગુ નાખ્યું પણ આ સંસારિક સુખો કોઈ ભોગવી શકે એમ નથી. આને તો પહેલાંથી લગ્ન લાગેલી છે કે મેરે તો ગિરધર ગોપાલ ઓર દૂસરો ન કોઈ. કૃષ્ણ સિવાય કોઈને પુરુષ માનતા નથી મીરા, અને એના સિવાય કોઈની સામે આંખ પણ મિલાવતા નથી, એનું ભજન કરે છે, સંસારિક સુખોમાં કોઈ રસ નથી. ત્યારે રાણો ભોજરાજજી કહે છે, રાણા સાંગાના દીકરા, એ કે એ તો હું જાણું છું કે સંસારિક સુખોમાં એમને કોઈ રસ નથી, કૃષ્ણની ભક્તિ કરે છે, પણ મારે તો આવું મહાન રત્ન મારા રાજમાં લઈ જવું છે એટલે આવ્યો છું. પછી લઈ જાય છે ત્યાં અને બોલી કરે છે, અલગ મહેલ આપીશ અને સેવા કરીશ, એને જે રીતે ભજન કરવું હોય કૃષ્ણનું એમાં છૂટ. બહુ સેવા કરી રાણા ભોજરાજીએ મીરાની. એમનો દેહાંત થયું પછી એમના ભાઈ આવ્યા ગાદીએ, એણે પણ મીરાની બહુ સેવા કરી અલૌકિક રીતે. પછી ત્રીજા ભાઈ જે રાણો વિક્રમ, ઓરમાન ભાઈ હતા રાણા ભોજરાજીના, એના માના કહેવાથી મીરાને દુઃખ આપ્યું, બહુ કષ્ટ આપ્યું. તો બિરબલ કહે છે કે તેથી રાણો વિક્રમ હતો ગાદીએ, કે એમ નહીં જઈ શકી મીરા પાસે, તો તો એ કે સાધુ સંતોને આવવાની છૂટ છે. તો કે એમ કેમ? તો કે એ સાધુ સંત સિવાય ના કોઈ આવી શકે, મીરાને મળી જ ન શકે, એવો રાણા વિક્રમનો આદેશ પહેરો છે, એના ઉપર બેસાડેલા છે પહેરેદાર. તો કે તો શું કરવું જોઈએ? બિરબલ કે તો સાધુનો વેશ લેવો પડે. પછી અકબર સાધુનો વેશ લીધો, બિરબલને બે સાધુના વેશે મીરાને મળે છે, દર્શન કરે છે, સત્સંગ થાય છે અને પછી જાય છે ત્યારે એક પન્નાની માળા આપે છે મીરાને ભેટમાં. બહુ મહામૂલી માળા હોય છે, એ આપે છે મીરાને, આપી નીકળી જાય છે બે. પછી કોકે કીધું, કારણ કે ચા કરતાં કેટલી ગરમ હોય તમે જોજો, એ રાણા વિક્રમને કહે છે કે અકબર આવી ગયો, મીરાને મળી ગયો, તો ન બને કોઈ દિવસ, ભૂતો ન ભવિષ્યથી. તો કે નહીં આવી ગયો સાધુ વેશે. તો કે એનો પુરાવો શું? તો તપાસ કરો, એક માળા આપી ગયેલ છે ભેટમાં પન્નાની. તો કે આવી તો એના પાસે હોય, મીરા છે, તો મેવાડના મહારાણી છે. તો કે નહીં, એ માળાની એક વિશેષતા છે. શું? તો કે એક એક મણકા ઉપર લખેલું છે અકબર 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 અકબર, આવું લખેલું છે. તપાસ કરી, મીરા તો મસ્ત ફકીર હતા, એને કોઈનો ડર ન હતો નહીં કાંઈ, કૃષ્ણ સિવાય કોઈને માનતા નહોતા. એ માળા આવી રાણા વિક્રમના હાથમાં, જોયું તો એક એક મણકાને ઉથલાવી ઉથલાવીને જોતો હતો કે ક્યાંય લખેલું છે અકબર, પણ અકબર લખેલું નહોતું. એ માળા હતી, એ મણકા હતા, પણ એ મણકા એક એક મણકા ઉપર શું લખેલ હતું? શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ, એના સિવાય કાંઈ લખેલ નહોતું. કારણ કે ઓલો આવી ગયો, પહોંચી આવ્યો. સમજ્યા? આવા ભક્તો છે, એની ભક્તમાળ છે આખી એકસો ને આઠ નાવા ભક્તે જે લખી છે એમાં બધા ભક્તોનો સમાવેશ છે. એ એકસો આઠ જે ભક્તમાળના જીવનચત્ર જીવન ચરિત્ર છે સંતોના, ભક્તોના, એકસો આઠના, એનો મેર છે તુલસીદાસજી, જેને આપણા રામાયણ ગ્રંથ આપ્યો, એ મેર છે એના. સમજ્યા? આવી ઘણી બધી છે, સાહિત્ય ઘણું બધું છે, સરસ મજાનું સાહિત્ય છે, કોકનું જીવન બની જાય એવું છે, ઘણું બધું છે. આપણે શોધ કરીએ તો જેનો કોઈ પાર નથી એવું છે. તો એક ખાલી મુખડું લઈને પછી આપણે દોરને વિરામ આપીએ. આજે આપણે આનંદ કર્યો, તમે જે મને ભાવથી પ્રેમથી જે સાંભળ્યો પોતાનો સમજીને કે મારી પાસે હું તો કલાકાર નથી ને લાયક એ નથી ને ગાયક એ નથી, પણ તમે મને જે અપનાવ્યો છે, તમે મને સાંભળ્યો, તમે ભજનો સાંભળ્યા જો કે મને નથી સાંભળ્યો, કારણ કે તમારા પરિવારમાં પણ આવો ભજનનો ધારા છે, કાંઈક સત્સંગ છે, એટલે આવો બધો વિચાર આવ્યો અને એનો તમે અમલ કર્યો. ભગવાન તમને કાયમને માટે આવા સદવિચારો આપે અને તમારો બધો આખો પરિવાર મોજથી આનંદથી રહે, બસ એવી હું પ્રાર્થના કરું ઠાકર ધણી પાસે, કૃષ્ણ પાસે, પરમાત્મા પાસે. તો હારી તો છે હારી, હારી તો છે, હારી તો છે હારી કનૈયા, હારી તો છે હારી, રાર કરો ના મુરારી, હમસે રાર કરો ના મુરારી, હમસે રાર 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 કરો ના મુરારી. બોલ કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, દ્વારકેશ મહારાજ કી, ગુરુદત્ત ગિરનારી મહારાજ કી, ગજાનંદ મહારાજ કી, સરસ્વતી માત કી, પવન સુત હનુમાન જી મહારાજ કી, અલખ ગિરનારી મહારાજ કી, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. જય હો.